સરથાણા પોલીસ સ્ટેશનના બાયોડીઝલના ગુનામાં છેલ્લા ચાર વર્ષથી નાસતા ફરતા આરોપીને મહારાષ્ટ્ર રાજ્યના રત્નાગીરી જિલ્લાના આરવલ્લી ટોલનાકા મુકામેથી ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. નાયબ police commissioner Shri, crime branch નાઓએ આગામી દિવસોમાં જુદા જુદા ધાર્મિક તહેવારોની ઉજવણી થનાર હોય, જેને ધ્યાને લઈ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે સારું સ્પેશિયલ ઝુંબેશનું આયોજન કરવામાં આવેલ હોય, જે અનુસંધાને સુરત શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ગંભીર પ્રકારના ગુનામાં સંડા- સંડોવાયેલ ભાગેડુ ગુનેગારો કે જે લાંબા સમયથી પોતાની ધરપકડ ટાળવા સારું નાસતા ફરતા હોય તેવા ગુનેગારોને શોધી કાઢવા જરૂરી સૂચનાઓ કરવામાં આવેલ, જે અનુસંધાને police inspector Shri, crime branch નાઓના માર્ગદર્શન હેઠળ ધાડ, લૂંટ તથા ખૂન, ખૂનની કોશિશ સ્કોડની ટીમ દ્વારા ગુજરાત રાજ્યના તથા આજુબાજુના રાજ્યના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાંથી ગંભીર પ્રકારના ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓની માહિતી એકત્રિત કરી ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સ મારફતે વર્કઆઉટ કરી રહેલ હતા. દરમિયાન મળેલ બાતમી હકીકતના આધારે સરથાણા પોલીસ સ્ટેશન ગુનો રજિસ્ટર્ડ નંબર બે હજાર એકવીસ, ઇપિકો કલમ બસો પંચ્યાસી, એકસો ચૌદ તથા જરૂરી ચીજવસ્તુઓનો અધિનિયમની કલમ ત્રણ, સાત, અગિયાર મુજબના કામે ગુનાના કામના છેલ્લા ચાર વર્ષના નાસતા ફરતા આરોપી રાજેશ હજારી યાદવ, ઉંમર વર્ષ ઓગણત્રીસ, ધંધો ડ્રાઈવર, રહે ગામ ગૌરી થાણા, સ્વાઈપુર, પોસ્ટ હનુમાન ગૌરી, જિલ્લો રીવા, હાલ મૌગંજ, મધ્યપ્રદેશવાળાને રત્નાગીરી જિલ્લાના આરવલ્લી ટોલનાકા પાસેથી ડિટેઇન કરી લાવી મજકૂર આરોપીની પૂછપરછ કરતા જણાવેલ કે સન બે હજાર એકવીસની સાલમાં તે સરથાણા કેનાલ રોડ ઉપર આવેલ પ્રતિકભાઈ પટેલને ત્યાં હેવી ટ્રકનું ડ્રાઇવિંગ કરતો હતો અને પ્રતિકભાઈ પટેલ બાયોડીઝલનો ધંધો કરતા હોય, જે બાયોડીઝલના ધંધામાં તે મદદગારી કરતો હતો અને તેની પાસેની ટ્રકમાં પોતે બાયોડીઝલ નાખી ટ્રકનું ડ્રાઇવિંગ કરતો. આ દરમિયાન સરથાણા પોલીસે પ્રતિકભાઈના બાયોડીઝલના ધંધા ઉપર રેડ કરેલ, જેની ખબર તેને પડતા તે સુરત છોડી ચાલી ગયેલ હોવાની હકીકત જણાવતા મજકૂર આરોપીની કાયદેસર કાર્યવાહી કરી સુરત શહેર સરથાણા પોલીસ સ્ટેશનના તપાસ કરનાર અમલદારશ્રીને સોંપવા તજવીજ હાથ ધરી છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત express news channel, director Rajesh મંગલેની સાથે.